સાંતલપુર યુજીવીસીએલની બેદરકારી આવી સામે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગરામડી ગામમાં યુજીવીસીએલની ઘોર બેદરકારી સામે આવી છે. ગામમાં હાઈ વોલ્ટેજ આવતા વીજ ફોલ્ટ થતા અડધા ગામમાં વીજ ઉપકરણો બળીને ખાખ થયા. સાંતલપુર ગરામડી ગામે વીજ પ્રવાહ અચાનક વધતા અડધા ગામના વીજ ઉપકરણો બળીને રાખ થયા. વીજ પ્રવાહ હાઈ થતા ટીવી, ફ્રીજ, પંખા સહિતના ઉપકરણો બળી જતા ગામમાં લાખોનું નુકસાન થવા પામ્યું છે, જેને લઈ ગ્રામજનોમાં રોષ ફેલાયો હતો. ગ્રામજનોએ સાંતલપુર યુજીવીસીએલ કર્મીઓ પર રોષ ઠાલવ્યો હતો. દુર્ઘટના સમયે યુજીવીસીએલ કર્મીઓનો ફોન બંધ હોય છે, જેથી સમયસર મદદ મળતી નથી તેવું ગ્રામજનો જણાવી રહ્યા છે. ત્યારે યુજીવીસીએલની બેદરકારી સામે ગામ લોકોએ નુકસાનની ભરપાઈને લઈને માંગ કરી રહ્યા છે. Bureau report Bhagirathsinh Jadeja, Santalpur.
મારું નામ પૃથ્વીરાજ વિરમજી જાડેજા છે. કાલે લાઇટ પાવર વધારે આવવાથી ટીવી અને ફ્રીજ અને પંખા, લાઇટ બધું બળી ગયું છે.
મારું નામ આયર કરશનભાઈ ડુંગરભાઈ છે અને મેં આવાર અવારનવાર રજૂઆત પણ ઘણી બધી કરી છે, પણ આ લોકો હેલ્પર સ્વિચ ઓફ ફોન રાખે છે અને જેથી કરીને અમારા જે કે આ નુકસાન થાય એ તાત્કાલિક નથી રોકી શકતા. અને આ કુદરતી રીતે કે ગમે રીતે કે એના કારણોસર ગમે તે ફોલ્ટ થવાથી અમારા ગામમાં મોટા પ્રમાણમાં નુકસાન છે અને આનું સર્વે કરવામાં આવે તો આથી પણ વધારે નુકસાનનો અંદાજ નીકળી શકે એવો અમારો અંદાજ છે એમ. તો તો આને આ હેલ્પરનો સ્ટાફ છે તો એને કાયમી માટે ફોન એને સ્વિચ ઓફ ના હોવા જોઈએ અને જેથી કરીને નુકસાન થતા અટકે, આટલી અમારી રિક્વેસ્ટ છે.
બરાબર.
નામ જાડેજા વિક્રમસિંહ જોરુભા, પૂર્વ સરપંચ, ગરામડી.
બરાબર. શું સમસ્યા છે?
સમસ્યા એ છે, ગઈ રાતે એકદમ ગ્રામડીની અંદર અડધા ગામની અંદર ફૂલ લાઇટ આવી જવાથી આશરે ગરામડી ગામના નાના એવા ગરીબ માણસોને આઠથી દસ લાખનું નુકસાન છે અને એથી વધારે પણ કદાચ સર્વે કરવામાં આવે તો એથી વધારે પણ નુકસાન થઈ શકે છે. અને બીજું એ જાનહાની ના સરી, કારણ કે રાતના સમયે હેલ્પરોના ફોન લાગતા નથી, હેલ્પરો સ્વિચ ઓફ ફોન રાખે છે. અમારે આવી પરિસ્થિતિમાં કોને ફોન કરવા કે શું કરવું? અને અમારા પાસે સાસઠ કેવીનો નંબર હતો તો મેં અચાનક રાતે ફોન કરી અને લાઇટ બંધ કરાવી. તેથી અમે યુજીસીવીએલને કહેવા માંગીએ છીએ કે તમારા કર્મચારીને રાતે ફોન ચાલુ રખાવો, જેથી કોઈ બી દુર્ઘટના ઘટે તો અમે તાત્કાલિક એને લાઇટ બંધ કરાવી શકીએ.
બરાબર. અંદાજે ગામ લોકોને કેટલું નુકસાન થાય?
આઠથી દસ લાખનું નુકસાન છે ગામ લોકોને, ને એથી વિશેષ પણ થઈ શકે જો સર્વે કરવામાં આવે તો.
સારું.